ભાવનગરથી ખબર પ્રાપ્ત થઈ રહી છે. ભાવનગર બેઠક પર ભાજપના સંભવિત ઉમેદવારની યાદી. પૂર્વ મેયર નિમુબેન બાંભણીયાને મળી શકે છે ટિકિટ, તો કોળી અગ્રણી ભરતભાઈ વાઘેલાને પણ ટિકિટ આપવામાં આવી શકે છે. તળાજાના એ બી મેરનું નામ પણ સામે આવ્યું છે. ભાજપમાં ત્રણમાંથી કોઈ એક ચહેરો ઉતારી શકે છે મેદાનમાં. મહિલા પર પસંદગીનો કળશ ઢોળવામાં આવે તેવી શક્યતાઓ છે. પૂર્વ મેયર અને નિખાલસ સ્વભાવના નિમુબેન બાંભણીયા મોખરે છે. વર્તમાન સાંસદ ભારતીબેન શિયાળની કપાઈ શકે છે ટિકિટ. તો ભાવનગરમાં કોને ટિકિટ મળશે તે સંભવિત નામ સામે આવ્યા છે. સંવાદદાતા નવનીત અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નવનીત, ભાવનગર બેઠક પર ભાજપના સંભવિત ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવી છે. કેટલાક નામ આગળ છે, કેટલાક નામ ચર્ચામાં છે, તેમાંથી કયું નામ સૌથી આગળ?
ચોક્કસ જણાવી દઉં કે જે રીતના હાલ જે લોકસભાની ચૂંટણીને લઈને જે માહોલ બની રહ્યો છે અને નવા નવા રોજ જે નામો છે એ બહાર આવી રહ્યા છે. ખાસ કરીને ભાવનગરના જે સાંસદ ભારતીબેન શિયાળ છે એનું નામ છે એ કપાઈ શકે એવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. પરંતુ જે રીતના જોઈએ તો જે આધારભૂત સૂત્રો પાસેથી જે વિગતો મળી રહી છે, જે નામો સામે આવી રહ્યા છે એની અંદર ભાવનગર શહેરના જે પૂર્વ મેયર જે નિમુબેન બાંભણીયા છે, તળાજાના જે કોળી અગ્રણી ભરતભાઈ વાઘેલા અને તળાજાના એબી મેર સહિતના જે નામો છે એ પણ અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અને ટોચમાં આ જે નામો છે એ વર્તુળની અંદર ચર્ચા રહી. ખાસ કરીને જોઈએ તો આ જે બેઠક છે એ ખાસ કરીને મહિલાને માટે થઈને પસંદગી થઈ શકે એવી જોઈએ તો નિમુબેન જે બાંભણીયા છે એનું નામ હાલ મોખરે ચર્ચામાં ચર્ચા છે. પરંતુ ખાસ કરીને જે પૂર્વ સાંસદ જે ભારતીબેન શિયાળ છે કે જેમનું નામ હાલ કમી થઈ શકે એવી પૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે. તો વર્તમાન સાંસદ ભારતીબેન શિયાળની ટિકિટ કપાઈ શકે છે. ભાવનગર બેઠક પર ભાજપના સંભવિત ઉમેદવારની આ યાદી, કેટલાક નામ ચર્ચામાં છે, જેમાંથી નિમુબેનનું નામ સૌથી મોખરે છે.